વાળા તમે વીર જો. એવા ભમરિયા ભાલાવાળા તમે છો મારા વીર જો. એવો મારગડો બતાવું રે પોકરણ શેરનો. એવો ડાબો માર્ગ વીરા દ્વારકામાં જાય જો. એવો જમણો રે માર્ગ રે પોકરણ શેરનો. નાથે તે રામ ગડગડ મેલી દોટ જો. એવા આવીને ઉભારા ગાયું કેરા ગોંજ રે. એવા ગાયું ના ગોવાળ હું છો મારો વીર જો. હું મારગડો બતાવ રે પોકરણ ગઢનો. હે લીલા પીળા નેજાવાળા હું છો મારા વીર જો. એવો મારગડો બતાવું રે પોકરણ શેરનો. એવો ડાબો માર્ગ વીરા ઘોડા હારમાં જાય જો. એવો જમણો રે માર્ગ રે રાજા કેરી ડેલીએ. જીને રાહ ક્યાર में आया સવાલ તમે પધારો પધારો અશ્વિન કોમેડી બ્લોગ, જય માતાજી. લાઈક ડન, તમારી લાઈક પોગી જશે મારા વાલા અશ્વિનભાઈ. તબિયત પાણી કેમ છે અશ્વિનભાઈ? તમારી લાઈક પોગી ગઈ છે 11મી.
તો તમારી લાઈવનું મેસેજ પડે છે, નોટિફિકેશન આપણામાં, પણ લાઈવમાં આવવાનો સમય રહેતો નથી મારા વાલા. હું તમને સપોર્ટ દેવા આવતો નથી ને તમે આવો છો, તો મારામાં પણ નોટિફિકેશન પડે છે, પણ મારી પાસે સમય રહેતો નથી. તો હવે ચોક્કસ હું તમને સપોર્ટ દેવા આવીશ, પણ કેટલી વાર સપોર્ટ દઉં એ તમને નક્કી ન કહી શકું. હા, હું મજામાં છું, તમે કેમ છો? મજામાં? હા અશ્વિનભાઈ, એકદમ મજામાં છીએ, માતાજીની દયા છે. હમણાંથી લાઈવ નથી કર્યું તો બેઠા બેઠા થાકી જવાય છે, તો ઘડીક સૂઈ ગયો છું. મારા રામે રમતા રાખ્યા રે રાખના રમુકડા રમુકડા.